જો તમારી જોડે 50 રૂપિયા હતા તો 100ની પાણીપુરી કેમ ખાધી?
એ બધા ફોટો પડાવે છે માઇકલના ફેન.
એની પછી હા, વિજુ રાઠવા પુશઅપ મારવાનું ટ્રાય કરે.
સ્કૂલ નહીં જતો?
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું Dhamo Bariya vlogsની અંદર. તો મેં અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગયો છું, મતલબ મેં કે જાંબુઘોડા જાઉં છું દુકાન પર. અને આજે જાંબુઘોડા દુકાન તો મોડી ખુલશે, કેમ કે વિજય લોકોનો ફોન આવ્યો, એ કહેતા કે આપણે જઈએ એમ, એક જગ્યા પર જઈએ એમ. થઈ જશું ત્યાં ડિસ્કશન થશે, આપણે થઈ જશું તે. તો મેં હાલ અહીંથી નીકળું ઘરેથી જાંબુઘોડા જવા માટે. તો મળીએ ડાયરેક્ટ જાંબુઘોડા. તો ગાઈસ, મેં દુકાને આવી ગયો છું અને મારું કામ બામ બધું પતાવી દીધું. મતલબ મેં કે દુકાન ખોલી, બોર્ડ બહાર મૂક્યું, સાફ સફાઈ કરી, અગરબત્તી હળગાવી દીધી અને પછી જે બાકી હતું મોબાઈલ રિપેરિંગનું કામ એ પણ પતાવી દીધું છે. ઓલમોસ્ટ થોડું બાકી છે, ગમે તો થાય. અને યુકે આવે છે મને લેવા. યુકે લેવા આવે એટલે મેં યુકે જશું વિજાન થઈ, પછી વિજાને ઉઠાવશો, પછી બીજો જાય કે થઈ જવાનું થશે, એવું થશે. પણ બનતા સુધી મારા ખ્યાલથી એના 80K complete થઈ જશે વિજાના, એટલે ચેલાવાળા જ જવાનું હશે. આજે રવિવાર હોય છે એટલે બાબા દેવના દર્શન થશે આજે. તો બન્યા રહો વ્લોગમાં, યુકે આવે એટલે મળીએ આપણે ત્યાં. તો ગાઈઝ, યુકે આવી ગયો છે મને લેવા, આ જોઈ શકો છો.
તો કેમ છો ગાઈસ? ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી રામ, રામ રામ. અવલ કે ચાલો તો આપણે લેવા જઈએ વિજયભાઈને. વિજયભાઈને નથી ખબર કે માઇકલ બી આવે છે, તો એમને સરપ્રાઈઝ આલીએ. ચાલો જલ્દી.
ચાલો, તો દુકાન બંધ કરી દઈએ અમે, પછી જઈએ વિજયભાઈ કઈ. તો ગાઈસ, અમે વિજુ રાઠવાને લઈને આવતા રહ્યા છે અને હવે જવાની કરીએ છે ચેલાવાળા. તો અહીં વિજુ રાઠવા પુશઅપ મારવાનું ટ્રાય કરે છે, તમે જોઈ શકો છો.
થાકી ગયો. બેગનો વજન લાગે.
તો આ છે વિજુ રાઠવા. તો વિજુ રાઠવા, કેમ છો તમે?
આપણે 4-5 પુશઅપ માર્યા છે, હવે એનર્જી જેવું લાગે છે.
80K એમ કે.
80K attitude.
આ ઉમંગ.
આપણો સાધન સિમ્પલ મોન 34.
ચાલો તા નીકળીએ ચેલાવાળા જવા. તો ગાઈસ, અમે ચેલાવાળા આવી ગયા છે અને આ રહ્યું બાબાદેવનું મંદિર. આ ઉપર ડુંગરવાળું છે અને જે આ મેન નીચે છે એ. તો થોડી વારમાં અમે દર્શન કરવા જશું. અને આ આપણે વિજુ રાઠવા અને યુકે ત્રણ કેમેરાનો
ત્રણ કેમેરા. 80K edited અને ત્રણ કેમેરા એડિટેડ.
કઈ કેવું છે બીજું?
બસ, બહુ નહીં કહેતા અમે.
કઈ નહીં, થોડીક વાર બેસીએ છીએ કેમ કે મેં ગાડી ચલાવી.
હવે મારે કેવું એવું છે કે આયા એવું કહે છે કે
હા, કે થોડીક વાર બેસે કેમ કે ભાઈ મેં ગાડી ચલાવીને આવ્યો ને તો
ના ના ના,
હા, તે વાંધો નહીં. હા, મેં મારી વાત કરું કે આ બીજું રાઠવાનું કેવું એવું છે કે ભાઈબંધ બનાવ્યા હતા પાતરા બનાવવાનો, હા જાડિયા નહીં બનાવવાનો. કેમ કે મેં આજે આમ પલ્સર પર બેસીને આવ્યો તો આ આખી સીટ, આ જે ભાગ ખરો એની પછી, હા, એની મેં બેસીને આવ્યો એવું કેવું છે એમનું.
આલી આલી આ એકલો આટલી જગ્યા એકલો બાઈક. હા, અમે બે જણા આલે આલે આલા મેં યુકે બેઠો, આલા મેં બેઠો.
અને અહીંયા બે જણા આ સીટ મેં બેસીને આવ્યો. હા હા. તો ગાઈસ, મારે એમને એટલું જ કેવું છે કે એ કે ભાઈબંધ બનાવ્યા હતા પાતરા બનાવવાનો, એમની જોડે ભાઈબંધ જોડે બ્રેકઅપ કરાવીને એમ. તો તમે ભાઈબંધ બનાવ્યો તો હવે તમે ભોગવો, હે, એ તો તમારે વેઠવું જ પડશે.
ભોગવીએ જ, ભોગવ્યું ને, ભોગવ્યું નાનું મોટું એમ
ભોગાયું ને તો આ
એ તો તમારે વેઠવું જ પડશે.
ભોગવ્યું જ.
હા
હા
અને હવે આખી જિંદગી તને ભોગવશું, પણ અમે છે ને તને પાત્રો અને ખાવાનું હારો મારો ત્રણ ટાઈમ ખાલી એમ કે ત્રણ ટાઈમ, અને આ 40 કિલો ખાય તે અલગ
હા. મેં ગાઈસ, તમે ખાલી ત્રણ જ ટાઈમ ખમ ખાલી.
ખાલી.
અને હા, નાસ્તો પાણીપુરી એવું તેવું બધું એ અલગથી આવી જાય.
અને
તો તમે જ વિચારો, મેં કઈ વધારે ખમ? મેં ખાલી ત્રણ જ ટાઈમ ખમ,
હા, તો મેં એને એમ કીધું કે ભાઈ થોડું વજન ઓછું કરવા માટે ખાવાનું ઓછું કરજે એમ. તો એ કે એને ટેમ
પણ મેં ખાલી ત્રણ જ ટાઈમ ખમતા હજુ કે લોકો શું કરું? હા, નાસ્તો એમ તેમ અલગ.
એ રોજના એ રોજનો ડાયલોગ એ જ હોય, તેને ટેમ ખમે એમ. તો અને બીજું પાણીપુરી 150-200 ની ખાઈ જવાય, ભેલ ને એવું બધું.
હા, એ બધું વાત અલગ, પણ અમે ત્રણ જણા થી ખાયા હોય.
એ નાસ્તામાં તે ખાલી મોજ મસ્તી માટે એ ખવાય છે એમ ને.
હા તો ગાઈસ, હવે થોડીક વાર બેસીએ, પછી અંદર મંદિરમાં જઈએ, દર્શન બર્શન કરીએ. થાકી ગયા છે કારણ કે અમે બે જણા ચીપદા જ ગયેલા વચ્ચે. હા, શાંતિથી બેના એટલે થોડોક થાક ખાઈ લઈએ, પછી અંદર જઈએ, મળીએ અંદર.
હા,
અહીં તમે પબ્લિક જોઈ શકો છો. પબ્લિક તો આજે રવિવાર છે, આ મંદિર
પેલું રહ્યું મંદિર અને
પબ્લિક તો રવિવાર છે એટલે છે. તો જરીક વાર બેસીએ પછી અંદર જઈએ દર્શન કરવા.
નહીં, આજે થોડીક મીડિયમ, આજે ઓછી છે પબ્લિક રોજ કરતા.
રોજ કરતા આજે પબ્લિક ઓછી છે એવું કેવું છે બીજું રાખવાનું, કેમ કે મેં દર રવિવારે આવતો નથી.
કે રવિવાર રવિવાર કરતા એમ, રવિવાર બીજા રવિવાર કરતે આજે થોડીક મીડિયમ પબ્લિક છે. બટ આ બાજુથી હશે તો ખબર નહીં, બાકી આ બાજુ હશે છે પબ્લિક.
તો ચાલો થોડીક વાર એને પાછા મળીએ. તો આ અમે દર્શન કરી લીધા છે અને આ બધાનો વ્લોગ ચાલુ છે.
બધાના બ્લોગ તેને તેના બ્લોગ ચાલુ છે.
લે જોઈ, પકડ જોઈ. તો તમને બાબા દેવના દર્શન કરાવી દઈએ. અહીંયા યુકેનો સીન થઈ ગયો છે. વિડીયો ચાલુ કર્યા વગર ઈયો જતો રહેલો અને પાછો જાય છે ઈયો.
સીન થઈ ગયું ચાલુ.
અને આ બીજું રાઠવા.
પડી ગયો કમ્પ્લીટ કે બાવડા પડ્યો?
કમ્પ્લીટ લે.
તમે કોન્ટેન્ટ કાઢો ભાઈ માં.
કમ્પ્લીટ. તો ગાઈસ,
વ્યૂઝ
બીજા
કર્યું
જાડું દદરે છે તે લીધે.
તને હું હલકા યાર.
હે, બધા લાંબો કરે.
તારું બંધ કર ને, બંધ કરે. ગાઈસ, માઇકલ ના ફેન મળી ગયા છે અહીંયા.
પેન દેખો ભાઈ,
માઇકલ મુનિયા ખુશ ખુશ થઈ ગયો છે. હાય હાય.
માઇકલ માઇકલ ની સાઈઝ દેખો અને આ સાઈઝ દેખો.
તો આ છે મંદિર ઉપર અને એ બધા ફોટો પડાવે છે માઇકલ ના ફેન. પણ એટલા બધા ઉત્સાહ છે માઇકલ માટે કે માઇકલ બહુ મસ્ત દેખાય છે. અમારે મુનિયા ગોલું મોલું મસ્ત.
ગોલુ મોલુ.
માઇકલ ની મમ્મી આ વિડીયો દેખે છે તો દેખી લો તમારો છોકરો કેટલી તરક્કી કરી છે.
તો ગાઈસ, અભી ફિલહાલ યુકે નું શૂટ પત્યું, મારું શૂટ પત્યું, હવે માઇકલ નું શૂટ ચાલે છે અહીં.
હા,
દેખો, આ યુકે એનો વ્લોગ બનાવે છે અને આર્યા
માઇકલ ની મમ્મી એટલી બધી ખુશ થશે આ વિડીયો દેખીને. મુનિયા જીગો જીગો ઘેર જીગો એમ કે એને જીગો એમ કે.
મુનિયા મુનિયા.
તો માઇકલ નું બી શૂટ પતી જાય એટલે પછી અમે બી નીકળીએ નાસ્તો કરવા.
ટક્કર નો ફેન મળ્યો છે, દેખો, સેમ ટુ સેમ ડિટ્ટો કોપ.
બે ભાઈઓ હરખા જ છે, થોડા મસ્ત બોલે.
હાજી, ઓફા ઓફા હલો.
તો ગાઈસ, અહીંયા ફેન લોકો મળી ગયા છે અને વિજુ રાઠવા એમનું શૂટિંગ કરે છે, photoshoot.
I am photo shooter bro.
આ જોઈ શકો છો યુકે.
આપણે હલશો નહીં લા.
એક એક કરીને હલો.
હા, મારી વારી ગયેલા.
હે, તારે વારી.
વારા પછી વારો, તારા પછી મારો.
Smile please.
ઓય હસોલા, અરે હસતા નહીં આયા.
મારી વારી ગઈ.
હા, તારી વારી.
એ સાહેબ, તમે જાઓ.
આમ લે નો પાડ લેજો, બીજું કશું નહીં.
આ સોરો મોબાઈલ મોંઘે છે પણ અમારું જ મન જોને છે કે અમારે જોડે આઈફોન કે કમ છે એમ.
એક કેમેરો તૂટી ગયેલો છે મારો. કેટલા જણા છે ભાઈ? 10-10 રૂપિયા બધો જોડે લીધો.
યુકે સર પાછળ એલા.
પેલો ઈ મેં પાડ લે, પછી આપણા મોબાઈલ પાડ લે. યુકે પાડ લેજો.
તો મળીએ આગળ, બન્યા રહો.
તો ગાઈસ, અહીંયા અમારા ફ્રેન્ડ મળી ગયેલા, એ લોકો કે અમારે તમારી જોડે ફોટો પડાવો છે, એટલે મારી જોડે, વિજુ રાઠવા જોડે અને યુકે જોડે ફોટા પડાવ્યા. અને હવે અમને લાગી છે ભૂખ, તમતા કે વાગ્યા છે 2.
મને તો નથી લાગી ભૂખ.
આ વિજુ રાઠવા.
માઇકલને લાગી હતી.
હા, તે કાયદેસર મને ભૂખ તો લાગી જ છે.
હવે
પેલે યુકે જ્યો છે તો નાસ્તો લેવા તમે જોઈ શકો છો.
વાગે છે 2. અને એને પૌવા ખાવા છે 2 વાગે.
હા, બરા કેટલા વાગે?
2 વાગે છે ને પૌવા ખાવા છે.
હા, તો ગાઈસ, ભૂખ તો લાગે જ કે હવે.
બટ મેં એવું કીધું કે ગોટા ખાઈ લે, બટ નહીં કે મારે પૌવા જ ખાવા છે.
મેં દાડા મેં ત્રણ વાર જ ખમે પાછો. યુકે આવે લીન એટલે.
અને ગાઈસ, મોબાઈલ में ચાર્જિંગ જોઈ લો, 4 ટકા, 4%, 4%.
કેટલા ટકા છે? એક જ મિનિટ, ઝૂમ કરવા દે.
એન્ડ અમારો બ્લોગ શૂટ ચાલે છે તે બી, બટ બે બે મોબાઈલ છે એટલે બીજા મોબાઈલ મેં શૂટ થઈ જાય છે.
આવ્યો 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 આવ્યો, યુકે આવ્યો, યુકે આવ્યો.
શું હોય?
બે ડીશ પૌવા અને 50ના ભજીયા.
સરસ. તો ગાઈસ, પૌવા આવી જશે.
કોની કોની?
એક મેં આપણે બે લઈ લઈએ, એક પેલા ના.
અંદર નહીં પડી આમ નાખ ને.
પડિયા મીના સ્કૂલ નહીં જતો લા?
આજે રવિવાર લા કેમ બનેલા? કેમ બને? અહીંયા ભજીયા બી આવી જશે, પૌવા આવી જશે. હવે યુકે 2 વાગે કોઈ પૌવા ખાય એમ કહેતેલો આવ્યો અને પહેલો યો ખાવાનું ચાલુ કર્યું છે. જોઈ શકો છો તમે એ. હવે
ના લીધી, ખાવું તો પડશે ને, અને આમ બગાડ નહીં કરવા જોઈએ.
યુકે હો પૌવા મારે ખાવા હતા, મેં મંગાવેલા. અને આ લોકો એવું કહેતા કે 2 વાગે પૌવા નહીં ખાવા, ટાઈમ ઉપર થઈ ગયો.
આ પૈસા વૈધા ને 20 રૂપિયા, એના પૌવા લાવ્યો મેં.
તો અમે નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
તો ગાઈસ, ફેન લોકો મળી ગયેલા એન્ડ
કે મને ભૂખ લાગી છે એટલે ખાઈ લઉં. તો ગાઈસ, ખાવા પીવાનું પૂરું થઈ ગયું અમારું. અને આ યુકે કઢી પીતેલો, પણ જેવો વિડીયો ચાલુ કર્યો ને એવો યો મેકી દીધો.
લે લા ભાઈ, લે લે, એવું બદનામ નહીં કરે.
હા,
હા,
આ આમની ઘટિયા હરકતો.
ઉભો રે, ઉભો રે, કશુંક બતાડું. ચાલુ રે.
તો ગાઈસ, એ મારો જ વિડીયો એવો કંઈક અવરો બતાડશે, એટલે આપણે પેલા ચેન્જ થઈ ગયા.
પેલો રીલ શૂટ કરેલો છે ફ્રન્ટ બેક.
હા, ચાલો, જોઈ લીધું યુકે ને કઢી પીતે.
હવે બધા
હા, નહીં બતાડતા આપણે, યુકે બતાડે પણ આપણે નહીં બતાડતા.
મેં નાખે તો ટેન્શન નહીં લે, મેં નાખે.
તો ગાઈસ, અમે અહીંયા પાણીનો બોટલ લેતેલા અને અહીંયા યુપીઆઈ કેશ અમારી જોડે છે નહીં અને ગૂગલ પે કરીએ એમ તારી ટ્રેડ લે લે કરે, નેટવર્ક નહીં આવતું.
કેસ છે નહીં રે
જોઈ શકો છો, નેટવર્ક
ફાઈકી આવશે.
બિના પાણી.
5G બતાડે છે પણ પકડાતું કશું નહીં એમ, પૈસા કપાતા નહીં. અને આવો શું કરીએ, અમે પાણીનો બોટલ લીધેલો પણ પેમેન્ટ નહીં થતું એટલે બીજું રાઠો પાછો આપી દીધો.
कैसे दिन आ गए
હવે પહેલાં પેમેન્ટ કરીએ પછી બોટલ લઈએ.
कैसा आ गए हमारे, क्या क्या दिखना पड़ रहा है हमारे। બેચારા કાકા બી થાકી ગયા અમારા જોડે ઉભા ઉભા.
આ કાકા વાટ જોવે છે કે આરામનું પેમેન્ટ થાય પછી બોટલ આલ દઈએ પાછા એમ.
દેવ જના દેવ લઈને બેહી રહી છે.
હેલો રીટ રેલીને બેહી રહ્યો છે અને અહીં જો લોડિંગ જ થાય છે.
લોડિંગ હતા હજુ.
શું કરવાનું?
કચરો અમે નાખવાની તરફ, બટાકા અમે નાખવાની.
કાકાને ખોટ જતી જાય બટાકાની. હા, ઉતાર લે ભાઈ, ઉતાર લે.
તો ગાઈસ, અહીંયા બીજું અને યુકે બટાકા સોલે છે.
50 રૂપિયા ખૂટ્યા છે, તેની ભરપાઈ અમે બટાકા સોલિડ કરીએ છીએ.
બટાકા સોલીને કરીએ છે. અને આ ડીશો વેણવાની ને ધોવાની, ધોવાની તો નહીં.
કાકા એ બહુ ગરમ થઈ જશે કે તમે જો તમારી જોડે 50 રૂપિયા હતા તો 100ની પાણીપુરી કેમ ખાધી એમ કે. એટલે અમે
બટાકા ધોવાનો વારો આવ્યો છે, આપણે શું સોલવાનો?
ના, એવું કશું નથી, અમે ખાલી મદદ લાગીએ છીએ.
આ બહુ સારા છોકરા છે, ડાયા છોકરા છે, કાકાની મદદ કરીએ એવું વિચારે છે, એ કારણે બટાકા છોલે છે. આ જોઈ શકો છો તમે.
ઓય, પૈસા ચુકાવ. દેખ ભાઈ, મેં તો.
તો ગાઈસ, પાણીપુરી ખાઈને મેં ઘરે નાહી આવેલો અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે વધારે કશું બીજું બતાડ્યું નહીં. અને આવા જ વિડીયો જો તમને ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક, કોમેન્ટ, શેર કરી દેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો આપણે મળશું હવે નવા વિડીયોમાં.